ઝાલોદ તાલુકાના લીંબડી મુકામે રણછોડરાય મંદિર અને ઝાલોદ રોડ સ્થિત દેવનારાયણ મંદિર મુકામે જે સપ્તાહજી કથાનું આયોજન કરાયું હતું, જેમાં દેવનારાયણ મંદિર મુકામે છઠ્ઠા દિવસે છપ્પન ભોગનું કરાયું આયોજન. આ તારીખ છ નવ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાક સુધીમાં જે સપ્તાહજીના કથાના છઠ્ઠા દિવસ પૂર્ણ છ દિવસ પૂર્ણ થયા છે અને આજે દેવનારાયણ મંદિર મુકામે છપ્પન ભોગનું આયોજન કરાયું હતું. લીંબડીનગરમાં ધાર્મિક અને સાંસ્કૃતિક માહોલ વચ્ચે રણછોડરાય મંદિર તથા ઝાલોદ રોડ સ્થિત દેવનારાયણ મંદિર મુકામે સપ્તાહજી કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ કથાનું પ્રારંભ ધાર્મિક વિધિ સાથે કરવામાં આવ્યો હતો અને જેમાં પૂજા અર્ચના, કલશ યાત્રા, મંગલ પ્રવેશ સાથે સમગ્ર વિસ્તારમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. આ કથા સાત દિવસની હોય છે અને પૂનમના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવતી હોય છે. કથાના દરમિયાન ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ધર્મ લાભ લેતા હોય છે. વક્તાશ્રીઓ દ્વારા સંભળાવાતી કથામાં ભગવાનના જીવન પ્રસંગો, ભક્તિ, શ્રદ્ધા અને સકારાત્મકનો સંદેશ પર ખાસ પ્રકાશ પાડવામાં આવતો હોય છે. કથા સભા દરમિયાન રોજિંદા ભજન, કીર્તન, આરતી તેમજ પ્રસાદ વિતરણ થકી શ્રદ્ધાળુઓને અદ્ભુત આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થઈ રહી છે. આ આયોજનથી સમગ્ર લીંબડીનગર તથા આસપાસના વિસ્તારના લોકોમાં ધાર્મિક ઉત્સાહ અને એકતાનો માહોલ જોવા મળ્યો હતો.